કયું અભિનય ગીત કરશું? જાંબુડો કોણે વાવ્યો? જાંબુડો કોણે વાવ્યો? કોણે વાવ્યો? કોણે વાવ્યો રે? કોણે વાવ્યો? કોણે વાવ્યો? કોણે વાવ્યો? જાંબુડો અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે. ગાવ બેટા, જોરથી ગાવ. જાંબુડો કેમ વાવ્યો? કેમ વાવ્યો? કેમ વાવ્યો રે? જાંબુડો આમ વાવ્યો, આમ વાવ્યો, આમ વાવ્યો રે. પાણીડા કોણે પાયા? કોણે પાયા? કોણે પાયા રે? અભિનય કરો બેટા. પાણીડા અમે પાયા, તમે પાયા, સૌએ પાવ્યા રે. જાંબુડો કેવડો થયો? કેવડો થયો? કેવડો થયો રે? કેવડો થયો? કેવડો થયો? કેવડો થયો? જાંબુડો અવડો થયો, અવડો થયો, અવડો થયો રે. જાંબુડા કેટલા આવ્યા? કેટલા આવ્યા? કેટલા આવ્યા રે? જાંબુડા આટલા આવ્યા, આટલા આવ્યા, આટલા આવ્યા રે. જાંબુડા કોણે ખાધા? કોણે ખાધા? કોણે ખાધા રે? જાંબુડા અમે ખાધા, તમે ખાધા, સૌએ ખાધા રે. સૌએ ખાધા. જાંબુડા કેટલા ખાધા? કેટલા ખાધા? કેટલા ખાધા રે?